બોટાદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બોટાદ શહેરમાં ઓગણએંશી ફૂટના તિરંગા સાથે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. હજારો લોકો તિરંગા યાત્રામાં જોડાયા હતા. બોટાદ શહેરના માર્કેટિંગ યાર્ડ ખાતેથી બોટાદ જિલ્લા વહીવટી વિભાગ દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. તિરંગા યાત્રામાં બોટાદ જિલ્લા વહીવટી વિભાગના કર્મચારી, પોલીસ કર્મચારી, ધારાસભ્ય, રાજકીય આગેવાનો તેમજ શાળાના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. હાથમાં તિરંગા રાખી દેશભક્તિના ગીતો વચ્ચે ભારત માતા કી જયના નારા ગુંજી ઉઠ્યા હતા. સાથોસાથ ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વ નિમિત્તે ઓગણએંસી ફૂટના તિરંગા સાથે તિરંગા યાત્રા પણ કરવામાં આવી હતી, જેમાં હજારો લોકો આ યાત્રામાં જોડાયા હતા અને બોટાદ શહેરના વિવિધ જાહેર માર્ગો પર આ તિરંગા યાત્રા પસાર થઈ હતી.
આજે બોટાદ જિલ્લાના જિલ્લા મથકે એટલે કે બોટાદ શહેરની અંદર પંદરમી ઓગસ્ટના રાષ્ટ્રીય તહેવારના દિવસે જિલ્લા પ્રશાસન દ્વારા તિરંગા યાત્રાનું વિશાળ પાયા પર આયોજન કરવામાં આવ્યું છે. એમાં અમારા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ મયુરભાઈ, પંચાયતના અધ્યક્ષ બેન શ્રી જેઠીબેન, સાથે સાથે જિલ્લાના તમામ આગેવાનો, જિલ્લા પ્રશાસનના તમામે તમામ અધિકારીઓ સાથે જિલ્લાના તમામ નાગરિકો દ્વારા ખૂબ ઉમળકા અને ઉત્સાહભેર તિરંગા યાત્રાનું ભવ્ય અને દિવ્ય આયોજન આજરોજ કરવામાં આવ્યું છે. અને આના માધ્યમથી સ્વચ્છ ભારતનો અમે સંદેશો આપવા માંગીએ છીએ. આ તિરંગા યાત્રાના માધ્યમથી એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશો આપવા માંગીએ છીએ. આ તિરંગા યાત્રાના માધ્યમથી અમે વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે પંચપ્રાણ પ્રતિજ્ઞા જે લેવામાં આવી હતી ગત વર્ષે એને દોહરાવી અને એ દિશાની અંદર સૌ નાગરિકો એક એક કદમ પોતાનું આગળ વધારી અને આ રાષ્ટ્રને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે બધા આગળ આવે એવા સંદેશા સાથે આજે ભવ્ય અને દિવ્ય સ્વરૂપે બોટાદની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.